હેલો મિત્રો, નવા વિડીયો સાથે આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયો મિત્રો આપણે વાત કરીશું કે કોઈ પણ એપ્લિકેશન આપણે વિડીયો બનાવવા માટે યુઝ કરતા હોય અથવા તો એડિટિંગ માટે યુઝ કરતા હોય, આ એપ્લિકેશનમાં એ એપ્લિકેશનનો પોતાનો મિત્રો લોગો એટલે કે જે વોટરમાર્ક હોય એ આપણે કેવી રીતે રિમૂવ કરવો. આ લોગો રિમૂવ કરવા માટે મિત્રો ઘણી બધી એપ્લિકેશનો હોય છે. આ એપ્લિકેશન પૈકીની એક એપ્લિકેશન છે જે તમે પ્લે સ્ટોરમાં મિત્રો ઓપન કરશો અને સર્ચ કરશો વોટરમાર્ક રિમૂવર, એટલે આ રીતના એક એપ્લિકેશન છે જે તમે અહીંયા જેનો લોગો પણ જોઈ શકો છો. તો આ એપ્લિકેશન મિત્રો ઇન્સ્ટોલ કરી લેવાની રહેશે. ત્યારબાદ એને તમે ઓપન કરશો એટલે આ રીતના કંઈક ઇન્ટરફેસ છે જે જોવા મળશે. હવે મિત્રો તમે અહીંયા જોઈ શકો છો ઓપ્શન જોવા મળશે રિમૂવ વોટરમાર્ક, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે ગેલેરીમાં મિત્રો તમારા જેટલા પણ વિડીયો હશે બધા વિડીયો જોવા મળશે. જેમાંથી મિત્રો અહીંયા એક મારો કાઇનેમાસ્ટરનો વિડીયો છે જે તમે અહીંયા જોઈ શકો છો. અહીંયા કાઇનેમાસ્ટર એપ્લિકેશનનો જે લોગો છે જે જોવા મળે છે. હવે મિત્રો આ લોગોને હું રિમૂવ કરવા એના માટે સિમ્પલ મિત્રો તમારે અહીંયા જે આપણે કાઇનેમાસ્ટરનો લોગો દેખાય એના ઉપર એક આંગળી વડે અહીંયા ટચ કરી રાખવાનો અને આપણી તરફ ખેંચશો એટલે આ રીતના મિત્રો બોક્સ છે જે જોવા મળશે. હવે આ બોક્સને તમે જે જગ્યાએ રાખવા માંગતા હો એ જગ્યાએ મિત્રો એડજસ્ટ પણ કરી શકો. હવે તમે મિત્રો અહીંયા જોઈ શકો છો આપણે કાઇનેમાસ્ટરનો જે લોગો છે જે કમ્પ્લીટલી અહીંયા નથી જોવા મળતો. હવે ત્યારબાદ અહીંયા ઉપર એક્સપોર્ટ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા ક્વોલિટી માટેના ઘણા બધા ઓપ્શન આવશે. એમાં મિત્રો સપોઝ હું એચડી સિલેક્ટ કરી લઉં. ત્યારબાદ આ રીતના રિમૂવ વોટરમાર્ક કરી અને પ્લીઝ વેટ, થોડોક ટાઈમ વેટ લેવાનું રહેશે. અહીંયા મિત્રો હંડ્રેડ પર્સન્ટ કમ્પ્લીટ થશે એટલે જે લોગો છે જે રિમૂવ થઈ જશે અને વિડીયો તમારા મોબાઈલની ગેલેરીમાં સેવ થઈ જશે. તો આ રીતે મિત્રો આ એપ્લિકેશનનો ઉપયોગ કરી અને તમે કોઈપણ જે એપ્લિકેશન હોય એનો લોગો એટલે કે વોટરમાર્ક છે જે રિમૂવ કરી શકશો. આશા રાખો વિડીયો સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આપણી ચેનલ ઉપરથી આવા અવનવા વિડીયો કાયમી માટે તમને મળતા રહેશે.